નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આજે છે ત્રીજી મે, એટલે કે વિશ્વ પ્રેસ સ્વાતંત્ર્ય દિવસ. મીડિયાની સ્વતંત્રતા એની કેટલી જરૂર છે? જો મીડિયા સ્વતંત્ર હોય તો લોકશાહી સ્વસ્થ રીતે ચાલે, શાસન વ્યવસ્થા સ્વસ્થ રીતે ચાલે, સરકારનું કામ સરસ રીતે થાય. કારણ કે મીડિયા છે એ પ્રજા અને સરકાર, શાસન વ્યવસ્થા અને પ્રજા વચ્ચેનો એક બહુ મોટું પ્લેટફોર્મ છે અથવા સેતુ છે. તો મીડિયા જેટલું સ્વતંત્ર એટલું બધું સુચારુ રીતે ચાલે. તો એ વિષય ઉપર વાત કરવા આજે વિશ્વ પ્રેસ સ્વાતંત્ર્ય દિવસ છે, તો એક વરિષ્ઠ પત્રકાર જેમનો લગભગ ચાલીસથી વધુ વર્ષોનો આ ક્ષેત્રનો અનુભવ છે, એવા વરિષ્ઠ પત્રકાર લેખક રાજુલભાઈ દવે અત્યારે આપણી સાથે ઉપસ્થિત. રાજુલભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
નમસ્તે રાજુલભાઈ. આજે વિશ્વ પ્રેસ સ્વાતંત્ર્ય દિવસ છે, આપનો લગભગ ચાર દાયકાથી વધુનો અનુભવ છે.
જી જી જી
અલગ અલગ સમયે આપે જે યાત્રા શરૂ કરી પત્રકારણ, ત્યાંથી હજી તો આમ છો જ, તમારું મીડિયા સાથે તમારું કનેક્શન છે જ, તો એના જે અલગ અલગ પ્રવાહો અથવા તો આપણે આજે સ્વતંત્ર દિવસ છે મીડિયાનો, તો એ નિમિત્તે થોડું આપની સાથે વાત કરવી છે કે મીડિયાની સ્વતંત્રતા કેટલી જરૂરી શાસન માટે, પ્રજા માટે, બધા માટે.
જી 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 બધા. નિલેશભાઈ, બહુ સરસ પ્રશ્ન તમે કર્યો.
જી
મીડિયાને આપણે લોકશાહીનો ચોથો સ્તંભ ગણવામાં આવ્યો છે અને મીડિયા જેટલું સ્વતંત્ર, સ્વતંત્ર કરતાં પણ મીડિયા જેટલું મજબૂત એટલું હું માનું છું કે લોકશાહી એટલી મજબૂત.
જી જી બિલકુલ. હમ વાહ, બરાબર છે.
અને એને કારણે જ મીડિયા જેટલું મજબૂત રહે એની ઉપર ભૂતકાળમાં ભાર મૂકવામાં આવતો હતો.
હમ બરાબર છે.
સમયના વહેણની સાથે એમાં ઘણું બધું પરિવર્તન આવ્યું છે અને આજે પ્રિન્ટ મીડિયા ઉપરાંત હવે તો સોશિયલ મીડિયાનો યુગ આવી ગયો છે આખે આખો.
હા હાજી જી જી હમ
social media પછી હવે તો એઆઈનો સમય આવતો જાય છે.
હા બિલકુલ બિલકુલ.
એટલે આ બધી રીતે આપણે જોઈએ તો આખે આખા પરિવર્તનો મીડિયાના ક્ષેત્રમાં ઘણા બધા આવતા જાય છે.
હમ
પણ એક વાત તો જે એની એની એનું બેઝિક સ્ટ્રક્ચર આપણે જોઈએ તો જ્યાં સુધી મીડિયા મજબૂત રહે ત્યાં સુધી લોકશાહી એટલી મજબૂત બને એમ આપણે ચોક્કસપણે કહેવું જોઈએ.
હમ હમ
અને મીડિયાએ લોકોનો અવાજ બનવું જોઈએ.
હા બિલકુલ.
જે વાત અમે અમે દાખલ થયા ત્યારે ચાલીસ વર્ષ પહેલાં હતી કે મીડિયા લોકોનો અવાજ બનતો અને મીડિયાનો અવાજ સત્તાવાળાઓને સાંભળવો પડતો.
હા હમ
એ પરિસ્થિતિમાં ફેરફાર આવ્યો છે, ચોક્કસ આવ્યો છે.
હા જી
પણ જે હોય તે મીડિયાએ લોકોનો અવાજ બનવો જોઈએ એ બાબત તો આજે પણ એટલી જ મારી દ્રષ્ટિએ પ્રસ્તુત છે.
જી રાજુલભાઈ, ખૂબ સરસ વાત તમે કરી. અચ્છા, તમે જ્યારે શરૂઆત કરી હશે એ દિવસો યાદ કરો તો તમે તો હતા જ્યારે શરૂઆત કરી ત્યારે માત્ર છાપા હતા, એટલે પ્રિન્ટ મીડિયમ જેને કહીએ એ જ હતું, બરાબર?
જી, છાપા જતા, પ્રિન્ટ જ, એ જ બરાબર છે.
તો પણ એનો એટલો પ્રભાવ હતો, કોઈ વસ્તુ લોકોના હાથમાં મોડું મોડું છાપવું આવે, બસમાં છાપા જતા, ગામડામાં તો એ પરિસ્થિતિ હતી.
હા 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 બસમાં બસમાં જતા
એમાં વરસાદ હોય, ચોમાસું હોય તો બે ત્રણ દિવસ છાપા ન પણ આવે.
ન પણ જાય.
આજે તો બહુ સરસ કનેક્ટિવિટી બધી છે, તો છતાં પણ લોકો મીડિયામાં એટલો રસ લેતા અથવા તો ગામમાં એક બે છાપા જ આવતા હોય તો એ લગભગ આખા ગામને ખબર પડી જતી સમાચાર શું છે. અને એક ઓફિસમાં બેઠેલા એક પત્રકારને, ફિલ્ડમાં ફરતા એક પત્રકારને આનંદ થતો કે મારી લખેલી વાત નાનામાં નાના ગામના એક છેલ્લામાં છેલ્લા માણસ સુધી પહોંચી છે અને સામેથી રિસ્પોન્સ પણ આવતો, પત્રો લખતા લોકો મીડિયાને.
પહોંચે છે રિસ્પોન્સ. યા, બરાબર છે, બરાબર છે.
તો એ થોડુંક યુગ યાદ કરો, તમે જ્યારે શરૂઆત કરી ત્યારે આ દિવસો હતા.
સરસ નિલેશભાઈ, તમે વાત કરી. એ એ સમય એવો હતો કે એક પ્રેસ not છાપવી હોય ને, અને પ્રેસ not ક્યાં, નગર નોંધ છાપવી હોય તો લોકો ખાસ પ્રેસમાં દેવા આવતા.
હા, અચ્છા,
અને એમાં એમ કે મોટી પ્રેસ not છાપવી હોય ફોટા સાથે, તો એમ કહેતા કે અમારે ફલાણાની ઓળખાણ છે, આની ઓળખાણ છે.
હા,
એટલે આખો એક સમય હતો. પણ એની સાથે એ પણ હતું કે ક્યાંક કોઈ પ્રશ્ન હોય અને મીડિયામાં આવે, અખબારોમાં આવે, તો એ એનો એનો પ્રતિભાવ મળતો, તંત્ર તરફથી પ્રતિભાવ મળતો.
જી, હમ હમ હમ
અને આપણે બહુ સારી વાત કરી, ત્યારે માત્ર અખબારો જ હતા અને થોડાક મેગેઝિન હતા, અને મેગેઝિનનો યુગ હતો.
હા, જી,
એ મેગેઝિનનો અને સામયિકોનો એ સુવર્ણકાળ હતો.
હા, બિલકુલ, હમ
અને એ અને બાકી આકાશવાણી હતો.
હા,
આકાશવાણીનો પણ એ સુવર્ણ યુગ હતો. એ ટેલિવિઝન તો એ પછી આવ્યું, થોડુંક મોડું આવ્યું.
બરાબર, હા, બરાબર,
આપણે ત્યાં ટેલિવિઝનનો યુગ શરૂ થયો ઓગણીસો બ્યાસી ત્યાસી પછી, અને પછી ધીમે ધીમે નેવુંથી વિસ્તરતું ગયું.
બરાબર છે, જી,
પણ અને એની સાથે સાથે આકાશવાણી ધીમે ધીમે ઘસાતું ચાલ્યું.
હમ
પણ એ જે આખો જે સમય હતો એમાં અખબારો હતા, સામયિકો હતા, મેગેઝિન્સ હતા, પણ અખબારોની જે પ્રતિબદ્ધતા હતી અને અને લોકો ઉપર એનો એનો જે પ્રભાવ હતો.
હમ હા, હમ
ચોમાસું પડે એટલે લોકો ધ્યાન ક્યાંક ક્યાંક ગામડામાંથી તાર, ત્યારે તો તાર આવતા ભાઈ, Telegram આવતા.
હા, Telegram આવતો, બરાબર, હા, બિલકુલ, હમ
આ ક્યાં એસટીડી તો હતા જ નહીં, મોબાઈલની વાત તો કોઈને કલ્પના જ નહોતી, એસટીડી પણ નહોતા, Telegram આવતા, એ તો તમને ખબર છે, Telegram આવતા ત્યાં ત્યારે.
બરાબર, હા, બરાબર, જી જી, હા,
અને એમાં આમ લખીએ કે ભાઈ કોઈક ગામડામાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો, એટલે બીજે દિવસે એનું હેડિંગ થાય, એટલે એ નાનકડું એવું ગામડું હોય ચારસો પાંચસો લોકોનું, એમાં એમાં ત્રણ ચાર જણા એ છાપું લઈને આખા ગામમાં ફરી વળે કે જો આપણા સમાચાર આવ્યા છે.
વાહ,
એટલે આ એક છે ને બહુ છે લોકોનો એક હતો. હવે એમાં અત્યારે તો હવે જે રીતે આ વોટ્સએપનો આવી ગયો છે, સમય આવી ગયો છે, એમાં ત્યારે જે વાત ચોવીસ કલાકમાં પહોંચી અત્યારે ચાર મિનિટમાં પહોંચે છે.
હમ હમ હા, બિલકુલ,
એટલે ટેકનોલોજીએ ઘણો બધો ભાગ ભજવ્યો છે.
હમ
મેં શરૂઆતમાં જ કહ્યું એમ, સમય પરિવર્તનશીલ હોવો જ જોઈએ, પણ પરિવર્તનશીલ હોવાની સાથે સાથે લોકો સાથેનો એનો અનુબંધ પણ એટલો હોવો જોઈએ, જે મીડિયાનું એક પ્રમુખ કર્તવ્ય છે.
હમ બિલકુલ, જી. રાજુલભાઈ, મીડિયાની અસર લોકો ઉપર તો તમે સરસ રીતે વર્ણવી, તંત્ર ઉપર, સત્તાવાળાઓ ઉપર, અધિકારીઓ અને પદાધિકારીઓ, જ્યારે કોઈ એક અખબારમાં એની વિરુદ્ધ આવે અથવા તો કોઈ કાન ખેંચતી વાત આવે, જે ક્યાંક ભૂલ થઈ હોય, શાસન આટલું મોટું ચાલતું હોય, ક્યાંક ભૂલ થતી હોય, સ્વાભાવિક છે.
જી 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 થાય થાય સ્વાભાવિક છે.
જે મુખ્ય વ્યક્તિ હોય એને ખબર પણ ન હોય, માનો કે મુખ્યમંત્રીને કે મંત્રીઓને ખબર પણ ન હોય એના વિભાગમાં શું ચાલે છે, તો મીડિયા એનું ધ્યાન દોરતું હતું, અખબારો ત્યારે હતા તો અખબારો ધ્યાન દોરતા.
અખબાર, હા,
આજે આટલું બધું મીડિયા છે, ધ્યાન દોરે છે, તો એ લોકો પણ નોંધ લેતા હતા અને અખબારોને એવું સંતોષ થતો હતો કે આપણે બી એક સાચી વાત કરી. તો એ પણ એક યુગ હતો.
રજૂ કરીએ.
આજે એમાં પણ પરિવર્તન આવ્યું છે. ક્યાંક તંત્રને એવું લાગે છે કે આ તો બધું મીડિયાનું કામ છે, લેખા કરે, અથવા તો કાલે લોકો ભૂલી જશે.
લૂઝનેસ આવી ગઈ છે, લૂઝનેસ એટલે આમ નિષ્ક્રિયતા આવી ગઈ છે.
હા. હમ
એટલે તંત્રમાં પણ નિષ્ક્રિયતા તો છે જ, કારણ કે અને અને બીજું લોકોમાં પણ નિષ્ક્રિયતા છે, તંત્રમાં પણ નિષ્ક્રિયતા.
હમ હમ
એટલે મીડિયા તો એનો એનો રોલ ભજવે છે, નથી ભજવતો એવું આપણે ન કહી શકીએ, પણ સામે જે રીતે એનો પ્રતિભાવ મળવો જોઈએ તંત્ર તરફથી એ નથી મળતો અત્યારે.
બરાબર. હમ
એનું કારણ આ કે નિષ્ક્રિયતા આવી ગઈ છે. કદાચ હું એમ કહું કે સંવેદનહીનતા આવી ગઈ છે, એ શબ્દ આપણે વાપરીએ તો પણ ખોટો નહીં ગણાય, કારણ કે સામાન્ય લોકોની જે સંવેદનશીલતા હતી જે મીડિયા અત્યારે રજૂ કરે જ છે, પણ જે પહેલાં પંદર વીસ વર્ષ પહેલાં સુધી જે એનો પ્રતિભાવ મળતો, જેનો રિસ્પોન્સ મળતો, એ અત્યારે નથી મળતો, બહુ ઓછો મળે છે.
બરાબર. હમ હમ અચ્છા રાજુલભાઈ, અત્યારે જે રીતનું social media ચાલી રહ્યું છે, ઇલેક્ટ્રોનિક મીડિયા એટલું સ્ટ્રોંગ છે, આવતા દિવસો એઆઈના, મારે થોડું એઆઈ વિશે પણ તમારી સાથે વાત કરવી છે.
જી જી બરાબર, જી જી
પણ જે જે વસ્તુ અત્યારે ચાલી રહી છે તો એમાં જે રિસ્પોન્સ મળવો જોઈએ, મીડિયા તો સ્વતંત્ર જ છે, ભૂતકાળમાં પણ હતું, આજે પણ છે, પણ ક્યાંક એવું પણ લાગે છે ક્યાંક કે કે મીડિયા થોડુંક ક્યાંક એની ફરજ ચૂકતું હોય, અથવા તો ક્યાંક લોકો પણ મીડિયાને ગેરમાર્ગે દોરતા હોય, ક્યારેક પોલિટિશિયનો મીડિયાને ગેરમાર્ગે દોરતા હોય, એવું ક્યાંક થઈ રહ્યું હોય, અથવા તો બધા પક્ષેથી થોડું થોડું જે સમયનું પરિવર્તન છે એ ક્યાંક ઘસારો બધા પક્ષે લાગ્યો હોય, લૂણો લાગવો જેને આપણે કહીએ.
છે. દેશી ભાષામાં જેને લૂણો લાગ્યો એમ કહેવાય, એ સમાજ જીવનના દરેક ક્ષેત્રે લાગ્યો છે.
હમ જી જી
પછી એમાં સરકારી તંત્ર પણ આવે અને મીડિયા એ આફ્ટર ઓલ તો સમાજનો જ ભાગ છે ને.
હમ જી જી બરાબર.
તો સામાજિક ક્ષેત્રે દરેક જગ્યાએ લૂણો લાગ્યો હોય તો મીડિયા અથવા તો સરકારી તંત્ર, સરકારી તંત્રમાં વધારે લૂણો લાગ્યો છે, મીડિયા પણ એમાંથી બાકાત ન રહી શકે, એ આપણે સમજી શકીએ.
હમ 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 હમ
પણ મેં હમણાં જ કહ્યું એમ, એ છતાં એ એની પોતાની ફરજ યત્કિંચિતપણે બજાવી રહ્યું છે, એ આપણે કહેવું છે.
જી બજાવે છે. જી
અને નિલેશભાઈ, એક વાત બહુ ચોખ્ખી છે, અખબારો સારી એવી સંખ્યામાં અત્યારે પ્રકાશિત થઈ રહ્યા છે અને પ્રિન્ટ કરતા અખબારો વધારે તો social media પર મુકાય છે, અને મેગેઝિનોનો યુગ અત્યારે આથમી ગયો છે, એ આપણે સ્પષ્ટપણે સ્વીકારવું જોઈએ કે મેગેઝિનોનો અને સામયિકોનો જે યુગ હતો જે અત્યારે આથમી ગયો છે, એ આપણે સ્વીકારવું જોઈએ.
હમ જી જી હા. હમ બરાબર. હમ જી. અચ્છા, એક સમય હતો કે તંત્ર છે એ અખબારોમાં જે કંઈ વાત આવતી એની નોંધ લેતું હતું, એ રીતે પગલાં લેતું હતું.
લે તો હા,
માનો કે ખાલી નાની વાત કરીએ કે કોઈ નગરપાલિકા કે કોઈ મહાનગરપાલિકા ના પ્રશ્નો જ્યારે સવારમાં છાપામાં આવે તો મ્યુનિસિપલ કમિશનર હોય, ચીફ ઓફિસર હોય, નગરપાલિકાના મેયર હોય, પ્રમુખ હોય, કારોબારી ચેરમેન વગેરે, એ લોકો એમાંથી જોઈને તરત જ એ પ્રશ્ન સોલ્વ કરવાનું કરતા.
મેયર હોય, ચોક્કસ ચોક્કસ
એ એમ માનતા હતા કે મીડિયા આપણું ધ્યાન દોરે છે. આજે ક્યાંક એ પણ બદલાવ આવ્યો છે કે મીડિયા આપણી પાછળ પડી ગયું છે, અથવા તો મીડિયા આમ કરે છે તેમ કરે છે, કેટલાક શબ્દો આપણે નથી બોલવા આજે અહીંયા.
ધ્યાન દોરે છે. હા, નથી બોલવા, બરાબર છે,
તો ક્યાંક એ લોકોને એવું લાગવા માંડ્યું છે હવે મીડિયા તો ધ્યાન દોરવાનું કામ કરે છે, ત્યારે એ લોકો એવું સ્વીકારતા હતા મીડિયા આપણું ધ્યાન દોરે છે.
કરે જ છે.
આજે એમાંય થોડુંક બદલાવ આવ્યો છે કે મીડિયા આપણી પાછળ પડી ગયું છે, કંઈક કોઈ એજન્ડા છે ચોક્કસ પ્રકારનો, એવું ક્યાંક થઈ રહ્યું છે. તો એ પહેલા નહોતું.
પહેલાં નહોતું. મને નિલેશભાઈ, સમયનું પરિવર્તન આવ્યું છે ને એની સાથે જનરેશન પરિવર્તન આવ્યું છે, જે બહુ મોટી વાત છે.
જી જી. હમ
જે અગાઉની જનરેશન હતી એ પછી મીડિયાની હોય કે જાહેર જીવનની હોય, જાહેર જીવનમાં બંને આવી જાય, રાજકીય લોકો પણ આવી જાય અને સરકારી ઓફિસરો પણ આવી જાય, બંને આવી જાય.
હમ હમ બરાબર. હમ
એ બંને સાથે છે ને એક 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 લોકોનો લોકો સાથે એનો તાદાત્મ્ય છે.
હમ
હું આપને એક જ વાત કહું, કલેક્ટર હોય એ એ મહિનામાં એક અઠવાડિયું એ તાલુકા મથકે નાઇટ વોચ કરતા, અઠવાડિયું દસ દિવસ જેવું એના એના શેડ્યુલ હોય એ પ્રમાણે.
જી બરાબર. હમ હમ
હવે એ વસ્તુ હું માનું છું આજે નીકળી ગઈ છે.
હમ
ઘણા બધા ત્યાં ત્યારે તો સાધનો મર્યાદિત હતા.
હા,
આજના જેટલા સાધનો પણ પચીસ વર્ષ પહેલાં નહોતા.
બરાબર છે.
આ આ સાધનો બધા જે શરૂ છે તે નવી શતાબ્દીથી શરૂ થયા, એકવીસમી સદીથી.
હમ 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 બરાબર.
એટલે પણ જે લોકો સાથેનો જે તાદાત્મ્ય હતો મીડિયાનો, રાજકીય વ્યક્તિઓનો, સરકારી ઓફિસરોનો, એ એ એ અત્યારે નથી રહ્યું.
હમ હમ
એટલે અત્યારે તમે કહ્યું એમ કોઈને આ પડી જ નથી એવું આપણે બહુ કહીએ તો એ કદાચ અતિશયોક્તિ આપણે ન કહી શકીએ.
હમ હમ
અને કે લોકોને કાંઈ પડી જ નથી.
હમ
જાહેર જીવનમાં રહેલા લોકોને બહુ ઓછા લોકો એવા છે કે જેને સંવેદનશીલતાથી સમજે છે કે આ જે આવ્યું છે એના પર આપણે કંઈક સમજવું જોઈએ, એવા નથી લોકો એવું આપણે ન કહી શકીએ.
હમ હમ બરાબર.
છે જ, એવા લોકો છે જ, પણ એની સંખ્યા મર્યાદિત થઈ ગઈ છે.
હમ
પહેલાં એ સંખ્યા બહુ મોટી હતી.
હમ જી રાજુલભાઈ, લોકશાહીની મજબૂતી માટે અથવા તો શાસન સુચારુ રીતે ચાલે એને માટે મીડિયાની સ્વતંત્રતા બહુ જરૂરી.
મારું એમ આપને કહેવાનું થાય છે. જી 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 જી
એટલે સ્વતંત્ર તો છે જ, પણ મીડિયાની જાગૃતિ જરૂરી છે ને સામા પક્ષે રિસ્પોન્સ. મીડિયા એનું કામ કર્યા કરે. આજે તમે કેટલા દિવસ કોઈની સામે લખીએ અથવા તો કોઈ વિષય ઉપર આપણે ક્યાં સુધી લખો અથવા ક્યાં સુધી તમે ટેલિકાસ્ટ કરો, એક વિષયને લઈને તમે અઠવાડિયું એના ઉપર સિરીઝ ચલાવો, તો હવે લોકો પણ ક્યાંક એવું માનવા માંડે છે કે કોઈનો વેસ્ટેડ ઇન્ટરેસ્ટ છે અથવા તો આમ છે તેમ છે વગેરે વગેરે.
હા જી જી જી
હવે મીડિયા એનું કામ કરે છે તો લોકો પણ ક્યાંક એવું માનવા માંડ્યા છે, તંત્ર પણ એવું માનવા માંડ્યું છે કે એ તો કરે એમ, એનું કામ છે એ તો એ કરે, આપણે આપણી રીતે કરીએ. પહેલાં જે વસ્તુ હતી, હું ફરી ફરીને પાછો ત્યાં જ વાત લઈ આવું છું કે પહેલાં જે વસ્તુ હતી કે એ લોકો એમ સમજતા હતા કે મીડિયા આપણી ફેવરમાં કામ કરે. આજે ક્યાંક એવું માનવા માંડ્યા કે મીડિયા આપણી વિરુદ્ધ છે. વાસ્તવમાં મીડિયા કોઈની વિરુદ્ધ હોતું નથી.
મીડિયા કોઈની વિરુદ્ધમાં પણ નથી, કોઈની તરફેણમાં પણ નથી. મીડિયા, ફરીથી હું કહું છું, મીડિયા પોતાનો ધર્મ સારી રીતે બજાવે છે, પણ કદાચ સામે પક્ષે સંવેદનહીનતા છે.
જી.
એટલે દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે, દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે.
હમ અથવા દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે મીડિયા માટેનો. હમ
આ દાખલા તરીકે આપણે રાજકોટનું જ ઉદાહરણ લ્યો ને, ટીઆરપી ગેમ ઝોન, હમણાં એને એક વર્ષ પૂરું થશે.
હમ હમ
રાજકોટના નહીં, ગુજરાતભરના મીડિયાઓએ એની સામે જબરજસ્ત આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હમ
આ વડોદરાની હરણી લેક દુર્ઘટના લ્યો, જબરજસ્ત આક્રોશ વ્યક્ત કર્યો છે.
હા. જી. હમ
આ રાજકોટમાં હમણાં હમણાં છેલ્લા એક દોઢ મહિનામાં આગની મોટી મોટી ચાર પાંચ ઘટનાઓ બની, એના અંગે મીડિયાએ પોતાનો ધર્મ નિભાવ્યો છે.
હમ બરાબર.
સામે પક્ષે શું થયું છે આપણે જાણીએ છીએ.
હમ
પગલાં નથી લેવાના, અથવા લેવાના હોય તો ઉપર છેલ્લા પગલાં લેવાયા છે.
હમ
તમે મહત્વની વ્યક્તિઓને બાકી રાખો અને નીચેના કોઈક વ્યક્તિઓની સામે પગલાં લઈ લ્યો અને પછી દેખાવ એવો કરાય કે પગલાં લેવામાં આવ્યા છે.
હમ હમ
એ એ વાત છે ને નિલેશભાઈ, બહુ કોમન બની ગઈ છે.
બરાબર.
એટલે લોકોને પણ હવે પગલાં લેવાય એના પર વિશ્વાસ નથી રહ્યો.
હમ હમ રાજુલભાઈ, એઆઈ ની જબરજસ્ત એન્ટ્રી થઈ છે, તો બધા ફિલ્ડને ક્યાંક ને ક્યાંક અસર કરે છે, મીડિયાને ક્યાંક વધુ અસર કરે છે અથવા એની ચિંતા વધુ છે કે હવે કોઈ એન્કરની જરૂર નથી, એઆઈ છે, કોઈ સમાચાર વાંચી લે છે, એ એન્કરિંગ કરી નાખે છે, તમે ટ્રાન્સલેશન કરી નાખે, પુસ્તકો લખી નાખે છે.
જી, થઈ ગઈ છે, બરાબર છે. ટ્રાન્સલેશન કરી દે છે, પુસ્તકો લખે છે.
તો પત્રકારોની, લેખકોની, એન્કરોની આવતા દિવસોમાં જરૂર જ નહીં પડે, તો મીડિયાને તો બહુ અસર થશે. એઆઈ જે રીતે અત્યારે ચાલી રહ્યું છે, એની ક્રાંતિ છે, તો ક્યાંક એના પ્લસ પોઈન્ટ હશે પણ એ માઇનસ પોઈન્ટ વધુ જોવાઈ રહ્યા છે.
માઇનસ પોઈન્ટ વધારે જોવાય છે અને એઆઈ છે એ આફ્ટર ઓલ ટેકનોલોજી છે.
હમ હમ
હવે દરેક ટેકનોલોજી છે ને એના એના માઇનસ અને પ્લસ બંને પોઈન્ટ હોય, અને એની એ ટેકનોલોજી કઈ રીતે આગળ વધે.
જી જી
પરમાણુ બોમ્બ ટેકનોલોજી છે, પણ એનો પરમાણુ બોમ્બનો ઉપયોગ ન કરી શકો.
હા જી હમ
એમ એઆઈ છે એ સારી ટેકનોલોજી છે, પણ હવે આવતા સમયમાં અત્યારે એને એના સામે ભય વ્યક્ત થઈ જ રહ્યો છે કે એને કારણે બેકારીનો પ્રશ્ન વિકટ બનવાનો છે, એવો ભય ઘણી જગ્યાએ વ્યક્ત થઈ રહ્યો છે.
હમ હમ
મીડિયા પણ એમાંથી બાકાત નહીં રહે એમ આપણે માનીએ, પણ ચોકે કહી શકીએ આપણે કે હજી કદાચ આવતા એક બે વર્ષમાં એઆઈનું કઈ પ્રકારે આવે છે, નિષ્કર્ષ આવે છે, એના પરથી આપણને એનો વધારે આઈડિયા આવી શકશે.
હમ હમ જી હમ જી રાજુલભાઈ, વર્ષોથી એક વાત ચાલે છે, એટલે પચીસ ત્રીસ વર્ષથી કે ભાઈ ઇલેક્ટ્રોનિક મીડિયા જ્યારે આવ્યું, ટીવી આવ્યા એટલે એમ થયું કે હવે છાપા બંધ થઈ જશે, મેગેઝિનની અસર થઈ છે.
જી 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 જી
પછી social media આવ્યું એટલે એમ લાગ્યું કે હવે છાપા ગયા, પણ છાપા social media ઉપર મુકાવા માંડ્યા. તો દરેક વખતે પ્રિન્ટ સામે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કદાચ થોડીક અસર થઈ હશે પણ બંધ થઈ જશે ને તાળા લાગી જશે એવું હું જ્યારે આમાં મીડિયામાં આવ્યો ત્યારે એવું કહેવાતું હતું કે હવે આ બધું બંધ થવાનું છે. તો તમને શું લાગે છે આવતા દિવસોમાં હજી તો એઆઈ આવે છે, હજી બીજું ઘણું આવશે, તો એની સામે પ્રિન્ટ સામે પ્રશ્નાર્થો આવશે?
નિલેશભાઈ, બહુ સારો તમે પ્રશ્ન પૂછ્યો. આ પ્રશ્ન ઘણા વર્ષોથી પૂછાતો આવ્યો છે અને પ્રિન્ટ મીડિયા એનો જવાબ આપી દીધો છે.
જી જી હા બિલકુલ.
નકલો ઘટી હશે અખબારોની, પણ અખબારો નવા નવા પ્રસિદ્ધ થતા જ રહે છે અને અખબારો પ્રિન્ટને બદલે social media ઉપર મુકાતા રહે છે.
હા જી હમ
અને હું આપને કહું, આપને પણ યાદ, આપ આપ પણ મારી સાથે સહમત થશો જ કે social media ઉપર જે news આવે એના કરતાં લોકો છાપામાં વાંચવાનું વધારે પસંદ કરે છે, અને એની એની ક્રેડિબિલિટી, એની શ્રદ્ધેયતા હજી અખબારોએ જાળવી રાખી છે.
હમ હમ વધુ પસંદ કરે છે. જી જી જી
અખબારમાં સમાચાર વાંચે પછી જ લોકો થાય કે આ સમાચાર સાચા છે.
જી
એટલે અસર થશે ના, સર્ક્યુલેશન ઘટશે, બની શકે, અત્યારે ઘટ્યા પણ હશે.
હમ હમ
યસ, એડવર્ટાઇઝની રેવન્યુમાં ફેરફાર થશે.
હમ હમ
પણ પ્રિન્ટ મીડિયા ઉપર પ્રિન્ટ મીડિયા બંધ થાય, પ્રિન્ટ મીડિયા ઘસાઈ જાય, મેગેઝિનોને અસર થઈ છે એમ એ આપણે સ્વીકારવું જોઈએ.
હમ હમ
બાકી અખબારોને કોઈ એવી અસર થાય લાંબે ગાળે પણ તો એ અખબારો ટકશે એના સત્વ ઉપર.
હમ બરાબર.
એનું સત્વ કેટલું, અને કોઈ પણ વસ્તુ ટકે એના સત્વ ઉપર, એનામાં સત્વ કેટલું છે એના ઉપર ટકશે.
હમ
જે લોકોમાં સત્વ હશે એ લોકો આ ગમે એવા વાવાઝોડા આવે ને એની સામે ટકશે.
હમ
જેને આપણે ભૂતકાળમાં છેલ્લા વીસ વર્ષનો દાખલો લ્યો ને, કેટલા વાવાઝોડા આવ્યા છે અખબારોની સામે, અને છતાં અનેક અખબારો ટીકા છે.
હમ બરાબર બરાબર છે. હમ
એટલે હજી આવતા સમયમાં પ્રિન્ટ મીડિયા ટકશે એ બાબતમાં મને શંકા નથી.
રાજુલભાઈ, લોકોની વાંચન ભૂખ ઘટી છે પ્રમાણમાં, આપણે જોઈએ છીએ પુસ્તકો લોકો વાંચતા નથી.
જી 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 જી
એક સમય હતો લોકો લાઇબ્રેરીમાંથી નવલકથાઓ લઈ આવતા, અઠવાડિયામાં વાંચીને પાછી જમા કરે, બીજા બે પુસ્તક લઈ આવતા.
પાછી હા, ચોક્કસ ચોક્કસ,
એ લગભગ પૂરું થઈ ગયું. લાઇબ્રેરીમાં જે સંખ્યા છે કાં તો એ સ્પર્ધાત્મક પરીક્ષાવાળા વિદ્યાર્થીઓ એની સંખ્યા છે, અથવા તો અન્ય લોકો છે જે સિનિયર સિટીઝનો છે.
યસ યસ, બરાબર છે, જી જી,
પણ જે યુવા વર્ગ પુસ્તકો વાંચતો હતો એમાં ક્યાંક ઓટ આવી છે. તો વાંચન ભૂખ ઘટવાને કારણે મીડિયાને એટલે અખબારોને ખાસ તો અસર થઈ શકે. બીજું, લોકોને સૌરાષ્ટ્રની રસધાર વાંચવા કરતાં એ ઓડિયો સ્વરૂપમાં હોય તો વાર્તાઓ સાંભળી લેવી છે, સો વાર્તાઓ, પણ એ મેઘાણીનું પુસ્તક વાંચવું નથી કોઈને.
બરાબર છે.
તો આ જે પરિસ્થિતિ છે, ઓડિયોનું જે વર્ઝન વિકસ્યું છે, એને કારણે ક્યાંક અખબારોને અસર થઈ શકે આવતા દિવસોમાં?
તેની અસર થશે એટલા માટે કે વાંચન ભૂખ ઓછી થઈ છે.
હમ
વાંચન ભૂખ ઓછી થઈ છે નહીં, પણ કદાચ મને લાગે છે લોકો પાસે હવે સમય સમયની મારામારી દેખાય છે.
હમ હમ
હવે ખરેખર લોકો પાસે સમય નથી કે સમયની મારામારી, એ હજી આઈડિયા આપણને નથી આવતો, કારણ કે સમય તો ચોવીસ કલાક દરેક પાસે કોમન જ હોય છે, એમાંથી ટાઈમ કાઢવાનો હોય છે.
બરાબર. જી. હમ
પણ હવે સમયની કટોકટી તો છે જ, એને કારણે અખબારોની જે પૂર્તિઓ, રસાળ પૂર્તિઓ આવે છે અનેક અખબારોમાં, આપણે વાંચીએ તો આપણને ખરેખર મજા આવે છે.
હમ હા હા હા
અને પણ હવે કેટલા લોકો વાંચતા હશે એ પ્રશ્ન તો છે જ.
હમ જી.
એટલે કદાચ એ બાબત ઉપર આગામી દિવસોમાં વધારે મંથન કરવાનું બને, અને અખબારો એ દિશામાં મંથન કરવાનું શરૂ પણ કરી દીધું છે.
હમ હમ બરાબર.
અનેક અખબારો સાયન્સ અંગેના, એઆઈ અંગેના, કોમ્પ્યુટર અંગેના અલગ અલગ ફીચર્સ આપતા જ હોય છે.
હા હા બરાબર છે.
એટલે લોકો અખબારો એની સાથે કદમ મિલાવે છે એટલું આપણે કહી શકીએ.
જી રાજુલભાઈ, ખૂબ સરસ આપની સાથે વાત કરવાની મજા આવી. અને આજે ખાસ તો વિશ્વ પ્રેસ સ્વાતંત્ર્ય દિવસ છે ત્યારે એક સંદેશો દર્શકોને એટલે કે લોકોને, એક સંદેશો તંત્રને, ખાસ તો અખબાર એનું કામ કરે છે, મીડિયા એનું કામ કરે છે, તો આપણે બધા વર્ષોથી સાક્ષી છીએ.
જી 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 જી
એટલે ખાસ કરીને લોકોને અને તંત્રને, જેનું જેને માટે મીડિયા સેતુ છે, એવા બંને ધ્રુવોને એક એક સંદેશો આપી દો.
લોકોએ પણ જાગૃત બનવાની જરૂર છે, અને લોકશાહી તો જ ટકશે જો લોકો જાગૃત હોય તો જ.
હમ
અને સરકારી તંત્રે પછી એ ચૂંટાયેલી પાંખ હોય કે અધિકારીઓની પાંખ હોય, એણે પણ લોકોના પ્રશ્નો સમજવા પડશે, લોકોના પ્રશ્નો જેટલા બને એટલા ઉકેલવા પડશે. અને આજના અખબારોમાં જ સમાચાર છે, રાજકોટને પાણી પહોંચાડવાને ટ્રેનથી પાણી પહોંચાડ્યું હતું, એને આજે ઓગણચાલીસ વર્ષ પૂરા થાય છે.
હા. હમ.
હવે એ પણ સમય હતો કે જ્યારે ટ્રેનથી પાણી પહોંચાડવામાં આવતું હતું, એ પણ તંત્ર જ હતું ને ત્યારે તો, અત્યારે પણ તંત્ર છે.
જી. હાજી હાજી, બરાબર. હમ.
એટલે તંત્ર લોકોની સમસ્યાઓ સમજે, લોકો પણ જાગૃત બને, એટલી વાત આપણે કહીએ અત્યારે તો.
જી, તો દર્શક મિત્રો, આજે ત્રણ મે એટલે કે વિશ્વ પ્રેસ સ્વાતંત્ર્ય દિવસ છે, ત્યારે વરિષ્ઠ પત્રકાર, લેખક, સંશોધક રાજુલભાઈ દવે સાથે આપણે સરસ વાતો કરીને એમનો જે ચાર દાયકાથી વધુનો પત્રકારત્વનો જે અનુભવ છે એ વિચારો એમણે આપણી સમક્ષ રજૂ કર્યા અને તંત્ર, લોકો અને મીડિયા કઈ રીતે કામ કરે છે એની સરસ એક છણાવટ એમણે કરી. રાજુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપ વ્યસ્તતા વચ્ચે પણ અમારી સાથે જોડાણા અને સરસ વાતો કરી.
નમસ્કાર.
મિત્રો, આજે પ્રેસ સ્વાતંત્ર્ય દિવસે આપણે પણ આપણી ફરજને સમજીએ, નિભાવીએ અને મીડિયાને જેટલો સહકાર આપી શકીએ એટલો આપીએ. તંત્રને પણ એ જ વસ્તુ કરવાની છે અને લોકો જાગૃત થાય. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવી વાતો સાથે મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.